જય dwarkadhish, જય રણછોડ. આ નાદ છે અનંત અંબાણીની દ્વારકા પદયાત્રાનો. જાહો જલાલી અને વૈભવી જીવન હોવા છતાં જમીન સાથે જોડાયેલા અનંત અંબાણીનું અઢારેય વરણ દ્વારા ઠેર ઠેર સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને એમાં પણ રબારી સમાજના યુવાનોએ આપેલી સોનાની પાઘડી અને પરંપરાગત પહેરવેશમાં આવેલા મેર યુવકે કરેલું સન્માન હાલ ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. કોણ છે એ રબારી સમાજના યુવકો કે જેણે અનંત અંબાણીનું સોનાની પાઘડીથી સન્માન કર્યું? નમસ્કાર, હું છું મમતા ગઢવી અને અનંત અંબાણીની દ્વારકા પદયાત્રા વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. અનંત અંબાણીની દ્વારકા પદયાત્રાનો આજે આઠમો દિવસ છે. દરરોજની જેમ આજે વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ તેમણે મહાદેવળિયા ગામ નજીકથી યાત્રાની શરૂઆત કરી અને ખાડી પાસે યાત્રાને વિરામ આપ્યો હતો. આઠ દિવસમાં અનંત અંબાણીએ કુલ એક્યાસી કિલોમીટર જેટલું અંતર કાપ્યું છે. જો કે આ બધાની વચ્ચે અનંત અંબાણીની પદયાત્રાના આઠમા દિવસે તેમની સાથે બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી પણ જોડાયા હતા અને એ પણ ખુલ્લા પગે. પદયાત્રામાં થોડા થોડા અંતરે અનંત અંબાણીના સ્વાગત માટે રીતસર માનવ મહેરામણ ઉમટતું જોવા મળી રહ્યું છે અને એમાં પણ અમદાવાદના રબારી સમાજે અનંત અંબાણીને પહેરાવેલી સોનાની પાઘડી હાલ આકર્ષણનું કેન્દ્ર બની હતી. એક સોશિયલ મીડિયા રિપોર્ટ મુજબ મહાદેવભાઈ કનુભાઈ તેજપુરા અને ભગત પરિવાર દ્વારા આ સન્માન કરવામાં આવ્યું હતું. અનંત અંબાણી સાથે વાતચીત કરતા તેમણે કહ્યું હતું કે વસૂલ થઈ ગયું, ઠેઠ અમદાવાદથી તમને મળવા આવ્યા છીએ, ખૂબ ગૌરવ છે તમારા પર. જોકે બાદમાં તેઓએ અનંત અંબાણી સાથે ફોટો પણ પડાવ્યો હતો. તો બીજી તરફ ગઈકાલે પરંપરાગત પહેરવેશમાં મેર યુવકે આપેલા સન્માનપત્રની પણ ચારેકોર ચર્ચા થઈ રહી છે. તો આપને જણાવી દઈએ કે એ યુવક બીજું કોઈ નહીં પણ ધંધુસર ગામના મેર યુવાન નાથાભાઈ થાપલિયા છે, જેમણે આ સન્માનપત્ર આપ્યું હતું. આ ઉપરાંત dwarkadhishની મૂર્તિ સહિત અનેક લોકો અનેક ભેટ સોગાતો અનંત અંબાણીને આપી રહ્યા છે. તો આ બધાની વચ્ચે અનંત અંબાણીની પદયાત્રાના સાતમા દિવસે ભાવુક દ્રશ્યો પણ ક્યાંક જોવા મળ્યા હતા. રસ્તા પર ઓમ હોટલ નજીક અનંતને મળવા માટે ઉષા નામની એક છોકરી ચોધાર આંસુએ રડી પડી હતી. જોકે બાદમાં અનંતે પ્રેમથી તેની સાથે વાતચીત કરીને તેની સાથે ફોટો પડાવ્યા હતા. આ ભક્તિ અને શક્તિની યાત્રા છે. અનંત અંબાણી સાથે પદયાત્રામાં જોડાયેલા બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીએ કહ્યું હતું કે આ ભક્તિ અને શક્તિની યાત્રા છે. મારા પરમ મિત્ર અનંત અંબાણી dwarkadhishના ચરણોમાં શીશ નમાવવા જઈ રહ્યા છે.
તેમનું તન નિરોગી છે, મન તંદુરસ્ત છે અને શ્રદ્ધાથી પણ ભરપૂર છે. મારા તો અનંત અંબાણી ખાસ મિત્ર છે. મને તેમના પર ખૂબ જ ગૌરવ છે. હું પણ તેમની સાથે દ્વારકા પદયાત્રામાં જોડાયો છું. આ સાથે આ પદયાત્રામાં એક સંદેશ આપવા માંગુ છું કે આપણે જમીનથી જોડાયેલા રહેવું જોઈએ. આપણે ગમે તેટલા મોટા થઈએ પણ બિલ્ડિંગ હવામાં ઊભી ન રહી શકે, જમીન પર જ બિલ્ડિંગ ઊભી રહી શકે છે. dwarkadhish અનંત અંબાણીની સાથે છે. આજકાલ ડીજેનો ક્રેઝ ખૂબ વધ્યો છે, પરંતુ અનંત અંબાણીની પદયાત્રામાં તમને હનુમાન ચાલીસા, હર હર મહાદેવ, જય dwarkadhish અને માતાજીના ગુણગાન સંભળાશે. જય રણછોડના નાદ સાથે જાણે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની જાય એવું લાગે છે. મળતી માહિતી મુજબ રસ્તામાં તેઓ તમામ બાળકો, વડીલો અને યુવાનોને પ્રસાદી રૂપે નાસ્તો, ઠંડુ પીણું અને ફ્રૂટ સહિતની વસ્તુઓ પણ સતત આપતા રહે છે. અને એમાં પણ ખાસ કરીને નાના બાળકો અનંત અંબાણીને જોવા માટે મોડી રાતથી વહેલી સવાર સુધી રસ્તા પર વાટ જોતા જોવા મળે છે અને અનંત અંબાણીને જોઈને જય dwarkadhish, જય દ્વારકાધીશના નારા લગાવતા પણ જોવા મળે છે. આઠ દિવસમાં અનંત અંબાણીએ એક્યાસી કિલોમીટરનું અંતર કાપ્યું. આપને જણાવી દઈએ કે જામનગરથી dwarkadhish જગત મંદિરનું અંતર એકસો ચાળીસ કિલોમીટર છે. મળતી માહિતી મુજબ અનંત અંબાણી રોજના દસથી બાર કિલોમીટર જેટલું ચાલી રહ્યા છે. અત્યાર સુધીમાં અનંત અંબાણીએ આઠ દિવસમાં એક્યાસી કિલોમીટર જેટલું અંતર કાપ્યું છે. મળતી માહિતી મુજબ અનંત અંબાણી રોજ જ્યાં પદયાત્રા પૂરી કરે ત્યાંથી વનતારા પરત ફરે છે અને બીજા દિવસે ફરીથી ત્યાંથી યાત્રા શરૂ કરે છે, જેઓ રાત્રે ત્રણ વાગ્યાથી સવારે આઠ વાગ્યા સુધી ચાલે છે, જેમાં અંદાજિત દસથી બાર કિલોમીટર જેટલું અંતર કાપે છે. અનંત અંબાણીની યાત્રા શરૂ કરે અને પૂરી કરે એ દરમિયાન વચ્ચે કોઈ આરામ પણ કરતા નથી અને યાત્રામાં સતત ચાલ્યા જ કરે છે. હવે તમે વિચારી રહ્યા હશો કે અનંત અંબાણી અત્યારે કેમ દ્વારકા જઈ રહ્યા છે? તો આપને જણાવી દઈએ કે અનંત અંબાણીનો દસ એપ્રિલના રોજ જન્મદિવસ છે અને તેથી તે જન્મદિવસ નિમિત્તે ભગવાન દ્વારકાધીશના મંદિરે પગપાળા જઈ રહ્યા છે. દ્વારકા જઈ તેઓ ગોમતીમાં સ્નાન કરી ધન્યતા અનુભવશે અને સાથે જ દ્વારકામાં પણ શક્તિ માતાજીના પણ દર્શન કરશે. તો અનંત અંબાણીની અનંત આસ્થા અને શ્રદ્ધા વિશે તમે શું માનો છો? અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું. ફરી આવી કંઈક વાતો કરતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.